દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Railway ભરતી કેન્દ્ર પશ્ચિમ રેલવે દ્વારા આયોજિત સામાન્ય વિભાગીય સ્પર્ધાત્મક પરીક્ષા જીડીસીના પેપર લીક થવાના કેસમાં સીબીઆઈએ surat, અમરેલી, નવસારી, મુંબઈ અને બક્સર વગેરે સહિત લગભગ 12 સ્થળોએ સર્ચ હાથ ધર્યું હતું, જેમાં ડિજિટલ પુરાવા અને વાંધાજનક દસ્તાવેજો મળ્યા હતા. સીબીઆઈએ પશ્ચિમ રેલવેની ફરિયાદના આધારે મુંબઈ સ્થિત ખાનગી કંપનીના અજાણ્યા કર્મચારીઓ સહિત કેટલાક રેલવે કર્મચારીઓ અને અન્ય સામે કેસ નોંધ્યો હતો, જેમાં રેલવે ભરતી કેન્દ્ર દ્વારા આયોજિત સામાન્ય વિભાગીય સ્પર્ધાત્મક પરીક્ષા જીડીસીના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. પશ્ચિમ રેલવે મુંબઈ અને ઉત્તરપત્રક લીક કરવાનો આરોપ છે. એવો આરોપ છે કે જીડીસી કોટા હેઠળ non technical popular categories junior clerk cum typist અને ટ્રેન ક્લાર્કની પોસ્ટ માટે કોમ્પ્યુટર આધારિત પરીક્ષાની તારીખ 3/1/2021ના રોજ લેવામાં આવી હતી, જેમાં કુલ 8603 ઉમેદવારોએ હાજરી આપી હતી. અમદાવાદ, ઇન્દોર, રાજકોટ, surat, વડોદરા અને મુંબઈ એમ 6 શહેરોમાં 28 પરીક્ષા કેન્દ્રો પર આ પરીક્ષા લેવાઈ હતી. કેટલાક ઉમેદવારોને કથિત રીતે વોટ્સએપ મેસેજ દ્વારા પેપર આપવામાં આવ્યા હતા અને કેટલાકને સામૂહિક રીતે પ્રશ્નપત્રો બતાવવામાં આવ્યા હતા. એવો પણ આરોપ છે કે ઉક્ત પેઢીને પરીક્ષા આયોજક એજન્સી તરીકે નિયુક્ત કરવામાં આવી હતી. વધુમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે જીડીસી પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારોને પરીક્ષા શરૂ થાય પહેલા પરીક્ષા પૈસા ચૂકવ્યા બાદ જવાબો સાથે પ્રશ્નો આપવામાં આવ્યા હતા. તદુપરાંત પરીક્ષાના થોડા દિવસો પછી તેઓને કથિત રીતે એક વણચકસાયેલા વોટ્સએપ લિંક દ્વારા પરીક્ષાના પરિણામ વિશે પણ જાણ કરાઈ હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.